એક પથ્થર આવ્યો, બીજી દિશામાંથી બીજો આવ્યો. બંને પથ્થર વાગતાં બચી ગયા. ગાંડી કડકડાટ હસી રહી. પથ્થરનો નિશાન ચૂકી ગયા ને? લે મુઆ, હવે બસ, ત્રીજો નહીં. કાલે વાત. પેલો રગલો જીતુ રોજ ગાંડીને બે પથ્થર મારે. મોટે ભાગે નિશાન ચૂકી જાય. ગાંડીને ખૂબ મજા આવે. તાળી પાડીને નાચે. પછી એલાન કરે, હવે કાલે. કોઈનું કહ્યું ન માનનારો ગાંડી કહે એટલે નરમ ગેંચ જેવો થઈ જાય. આ તો નસીબના લખ્યાં, કોણ મિથ્યા કરે? ગાંડી ચિંતરે વીંટ્યું રતન છે. આજે ભલેને ગાંડી હોય, ગમે તેવા વેશ કાઢે. તેને જુવાનીમાં જોઈ હોય તો લોકોની આંખો પહોળી થઈ જતી. માસ્તરની છોડી સાદા કપડામાં કની ડગલો રૂપ લઈને આવી હતી. માસ્તર અને તેમના ધર્મપત્ની ખૂબ સાદા, ભગવાનનું માણા. બંને જણાને થતું, આ જુવાન છોડીને કેમ સાચવીશું? નાની હતી ત્યારથી લીલી બધાની ખૂબ વહાલી. લીલા કપડાં પહેરીને નીકળે, પાછળ બે ચોટલા ડાબેથી જમણે ને જમણેથી ડાબે ફંગોળાતા હોય. ત્યારે શાંતિબાઈ માસ્તર અને સુશીલા બહેન મનનો નિસાસો નાખે, હે પ્રભુ, તે આવું અણમોલ રતન અમારા જેવાને ત્યાં કેમ દીધું? એકવાર જ્યારે પંચાયતનો પ્રમુખ ઘરે આવ્યો ત્યારે તેના મોઢામાંથી લાળ ટપકી પડી. બોલ્યા વગર ન રહેવાયું, આ માદરપાટની મિલમાં મલમલ ક્યાંથી? શાંતિબાઈ માસ્તર તો સડક થઈ ગયા. લીલી, જો તારી માન બોલાવે, કહી છોડીને રસોડામાં ધકેલી. પેલો પ્રમુખ તો કામ પતાવીને ઘર ભેગો થયો. તેને માસ્તરનું કામ ઘણીવાર પડતું. બહુ ભણેલો ન હતો. અવારનવાર કોર્ટ કચેરીના કાગળ આવે તો તે સમજવા માસ્તરને ત્યાં આવતો. ભલેને સમાજમાં પ્રમુખ થઈને ફરતો. અંગૂઠાછાપથી થોડોક વધારે હતો. એ તો બાપદાદાની મિલકત હતી એટલે પંચાયતની ચૂંટણીમાં પાણીની જેમ પૈસા વાપરે. બાકી જો પૈસા ન હોય તો કોઈ મજૂરીએ પણ ન રાખે. હરામ હાડકાનાને કામ કરવાની આદત ક્યાં હતી? પ્રમુખ સાહેબ, તમારે કામ હોય તો મને તેડાવજો. હું હાથનું કામ પડતું મૂકીને તમારે ત્યાં આવી જઈશ. પ્રમુખ જતો હતો ત્યારે માસ્તરે કહ્યું. પ્રમુખ તો હવે કૂતરાની જેમ હાડકું બાળી ગયો હતો. માસ્તરને ત્યાં આવે, લીલીના રૂપનું પાન કરે ને તેના હૈયે કાતર ચાલે. 2 વર્ષ પહેલા તેની બૈરી સ્વર્ગવાસી થઈ હતી. એકવાર તેના દીકરા જીતુના શાળાના કામે આવ્યો. જીતુ સાથે હતો. બાપરે, આ માસ્તરની દીકરી છે. બાપ તો જોઈ જ રહ્યો. હવે તેને ખતરો જણાયો. જેનો બાપ આવો તેના દીકરા કેવા હોય? જીતુભાઈ તો શાળામાં ભણવાનું ભૂલી લીલીને જોયા કરે. ઉંમરે હશે 16 વર્ષની, જે ખૂબ ખતરનાક હોય છે. લીલી આમ ખૂબ સીધી અને સાદી હતી. જુવાની ફાટ ફાટ ખીલી હતી. સમજે કાની નહીં પણ અંગોમાં થતાં ફેરફાર નિહાળી રોમાંચ અનુભવતી. એમાંને જ્યારે જીતુ તેને તાકી તાકીને જોઈ રહેતો ત્યારે લજામણીની માફક શરમાતી. શાળામાં લીલી આગલી પાટલી પર બેસી ભણવામાં ધ્યાન આપતી હોય. જીતુ છેલ્લી પાટલીનો રાજા. તેનો બાપ નહોતો ભણ્યો. તેને ભણવાનું શું કામ હતું? માંડ માંડ કેટલા વ્રત કર્યા પછી પટેલ પ્રમુખને ત્યાં પારણું બંધાયું હતું.
સોના પટલાણી ખૂબ ભલી. તેને પ્રમુખને વશમાં રાખતા આવડતું હતું. એક વાત કહેવી પડશે, પટલાણી એ કળામાં ખૂબ હોશિયાર પુરવાર થઈ, જેને કારણે પ્રમુખનો મોભો જળવાઈ રહેતો. લોકો પટલાણીના હાથની ચા અને ભજીયાની મોજ અવારનવાર માણતા. જીતુને સારા સંસ્કાર માએ આપ્યા હતા. બાપ લાડ કરે, ના તેને ફટવે. માં તેને અંકુશમાં રાખે. આંગળી ઝાલીને દેવ દર્શને લઈ જાય. કથા વાર્તામાં રસ ન પડે તોય ઘસડી જાય. તેને થતું જે બે શબ્દ કાને સારા પડે. માના સ્વર્ગવાસ થયા પછી જીતુ થોડો નરમ થયો હતો. બાપને તો જાણે કાની પડી જ ન હોય. આજે વળી શાળા માટેનું તેનું કામ હતું તેથી સાથે લાવ્યા હતા. લીલી જોઈને બાન ભૂલેલો જીતુ તેનું દિલ જીતવાના રોજ નવા તુક્કા અજમાવતો. લીલી શરૂમાં ગભરાઈ ગઈ. માને વાત કરતાં જીવ ન ચાલ્યો. બહેન જેવી કીકી, તેની સહેલી. થોડી વાત કરી. જો લીલી, સંભાળજે, ફસાતી નહીં. કેમ, એ મને શું કરી લેશે? એ તો મને પણ ખબર નથી. જીતુની આંખમાં જોજે, કાળી છે, માંજરી નથી, એટલે એ લુચ્ચો નથી. કહી લીલી કડકડાટ હસી પડી. લીલી શાળામાં હંમેશા જીતુની હાલચાલ પર નજર રાખતી. ત્રાંસી આંખે બધું જોતી. ગમે તે કહો, જીતુ તેને તાકી રહેતો તે તેને અંતરમાં ગમતું. જુવાનીમાં આ હરકત સહજ છે. આવું નાટક લગભગ 6 મહિના ચાલ્યું. લાગ મળતાં જીતુએ પ્યારનો એકરાર કર્યો. લીલીએ ગમો યા અણગમો કશું બતાવ્યું નહીં. જીતુને થયું, લીલીને મનમાં ભાવે છે. હા, હજુ ખુલાસો કરતી નથી. લીલી ગમતું હોવા છતાં ખૂબ ગભરાઈ ગઈ હતી. એને માન કરતાં બાપુનો ડર વિશેષ હતો. માસ્તરને દીકરી હૈયાના હાર જેટલી વહાલી હતી. તેને જરાય અણસાર લીલીએ આવવા ન દીધો. જુવાની દીવાની છે. એમાંની કોઈ ખૂબસૂરત જુવાન એ જુવાની પર મરી ફીટે તો બલબલા ચડી જાય. લીલીના હાલ બુરા હતા. કહેવાય નહીં ને સહેવાય નહીં એવું મીઠું દર્દ દિલ અને દિમાગ પર છવાઈ ગયું હતું. જીતુ ભલે ફટવેલો હતો, કોને ખબર લીલીનો જાદુ ચાલી ગયો. લીલીને કા દિલથી મહોબ્બત કરતો હતો. કદી છેડછાડ પણ ન કરી. ઉંમર એવી હતી કે જોઈને ધરાઈ જતો. તેની મીઠી પ્રેમાળ નજર માત્રથી લીલી ગવાઈ. બંને જણા માત્ર આંખો દ્વારા મળતા. પ્રેમ જતાવવા માટે આંખથી તીક્ષ્ણ કોઈ કટારી નથી. કોઈને આ છુપા પ્રેમની ગંધ પણ ન આવી. આમને આમ બંને જણાએ શાળાનો અભ્યાસ પૂરો કર્યો. માસ્તર દીકરીનું રૂપ જોઈ તેના હાથ પીળા કરવા માટે વિચારી રહ્યા. પટેલના દીકરાને તો બાપની ગાદી સંભાળવાની હતી. માસ્તર રહ્યા બ્રાહ્મણ, પટેલમાં દીકરી દેવાનો વિચાર પણ તેને અકળાવે. હવે શું? લીલી રોટલા ઘડતી હોય ને વિચારે ચડી જાય. રોટલો બળે ત્યારે માન ટપારે, ચોડી, તારું ધ્યાન ક્યાં છે? કઈ રીતે વાત જાહેર કરવી? પટેલને ઘરે પૂજાનો પ્રસાદ આપવાને બહાને જીતુને ગામને પાદર મળવાનો ઈશારો કર્યો.
જીતુ રાજી થયો. હવે ક્યાં સુધી આમ ચાલશે? લીલીએ સીધો સવાલ પૂછ્યો, તું મને રસ્તો બતાવ. મારી માન નથી, બાપને કેવી રીતે કહું? પ્રેમ બાપને પૂછીને કર્યો હતો, એ તો થઈ ગયો, ચાલ ભાગી જઈએ. મારા બાપની આબરૂ જાય. શાળાના છોકરા અને ગામ આખું તેમને ઇજ્જત આપે છે. હું દીકરી થઈ તેમનું નામ બોલું. પ્રેમ પૂછીને ન થાય. માતા અને પિતા જેમણે જન્મ આપ્યો તેમને દુઃખ પણ ન દેવાય. હવે શું? પ્રેમીઓની આ સ્થિતિ નવી નથી. તેના કરુણ અંજામ આવે છે. કોને ખબર લીલી અને જીતુનું ભાગ્ય કેવું છે? આખરે લીલીએ હિંમત કરી માને જણાવ્યું. માન વાડો તો લોહી ન નીકળે એવી થઈ ગઈ. તેને ખબર હતી માસ્તર આ વાત સહન નહીં કરી શકે. સુશીલાબહેનને થયું આ પગલી દીકરીને કેમ કરી સમજાવું? માન ખૂબ મુસીબતમાં ફસાઈ. તેમને મન આ વાત પતિથી છુપાવવી એ ગુન્હો હતો જે તેઓ કરી રહ્યા હતા. શાંતિબાઈ હંમેશા પત્નીને પૂછે, તું કેમ આવી થઈ ગઈ? તારી તબિયત તો ઠીક છે ને? મને શું ટાઢિયો તાવ આવ્યો છે? તમને કેમ એવું લાગે છે? તારા મોઢા પરની તંગ નસો જોઈ મારું દિલ દુખે છે. ના રે ના, હું તો મજામાં છું. જૂઠું બોલ્યાનું દર્દ અંતરમાં સમાવ્યું. હવે તો મૂર્તિયા જોવાની વાત ચાલતી હતી. હમણાં શું ઉતાવળ છે? કેમ, છોડીની તો થઈ. જરા કામકાજમાં બરાબર પાવરદી થાય પછી વાત. કહી વાત ઉડાડી દીધી. આવું કેટલું કેંચાશે? એક દિવસ શાંતિબાઈ માસ્તર મજાની સાડી અને બંગડીઓ લઈને આવ્યા. માન દીકરી ખૂબ ખુશ થયા. રાતના વાત કાઢી, આ આપણી ગગી કહે છે તેને કોઈકથી એ છે. એ એટલે શું? પ્રેમ. આંખમાં ઊંઘ હતી પણ વાત સાંભળતા નાઠી. શું કહે છે? કોનોથી? ક્યારથી? એકી શ્વાસે બધા પ્રશ્નો પૂછી નાખ્યા. પેલા પટેલ છે ને, પ્રમુખ, એના સુપુત્ર જીતુથી. માસ્તરે એવા જોરથી ગાંઠો પાડ્યો કે માન અને દીકરી બંને ધ્રુજી ઉઠ્યા. હવે કોઈ ઉપાય ન હતો. જબરદસ્તીથી લીલીને પરણાવવાના પેંતરા રચ્યા. લીલી ખૂબ દુખી થઈ. રોજ રાત પડે જીતુ સાથે એકલી એકલી ગુસપુસ વાત કરે. એનું પ્રેમ પ્રકરણ 3 વર્ષથી ચાલતું હતું. કોઈ હિસાબે તે બીજાને પરણવા રાજી ન હતી. એક બીજવર સાથે એના બાપે નક્કી કરી લીધું. લીલી તો સમાચાર સાંભળીને ચડી મરી. હવે તો એના લવારા દિવસે પણ ચાલુ થઈ ગયા. માને ખૂબ ચિંતા થતી. વર પાસે તેનું કાની ચાલતું નહીં. લગ્નના 2 દિવસ આગળ લીલી ગાંડા જેવી થઈ ગઈ. આખા ગામમાં વાત ફેલાઈ ગઈ. પેલો બીજવર ફસકી ગયો. લગ્ન ન થયા પણ લીલીનું ચસકી ગયું. જીતુ વાત જાણી દુખી થયો. એને જ્યાં ત્યાં બધે લીલી દેખાતી. પથ્થર સાથે કાગળ બાંધી તેને પહોંચાડતો. લીલી વાત વાંચે ત્યારે સુધમાન આવે. રોજ 2 ચિઠ્ઠી આવે. આમને આમ જીતુ પણ તેના પ્રેમ વગર પાગલ થઈ ગયો. તેના બાપે ઘણું મનાવ્યો પણ માને તે બીજા. હવે તો રોજ 2 પથ્થર આવતા. લખવાનું બાનસાન જતું રહ્યું. 2 આવે એટલે લીલી કહે, ત્રીજો નહીં.